પણ એનો બદલો કઈ રીતે લેવાય? તો તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, ભાજપને મારો લાત અને Chaitar Vasavaને આપો સાથ. જેલના તાળા તોડીને બહાર આવી ગયો છે. મિત્રો, ભાજપે તાનાશાહી કરી, ભાજપના એક એક નેતાએ તાનાશાહી કરી, પોલીસને હાથો બનાવ્યો. અને આ કોઈ Chaitar Vasava એકલા જેલમાં નહોતા. મિત્રો, અંબાજીથી લઈ અને ઉમરગામ સુધી આદિવાસી સમાજના અવાજને ભાજપે જેલમાં નાખ્યો છે. અને આગામી સમયમાં આદિવાસી સમાજ હવે ચૂપ નથી રહેવાનો. આજે મિત્રો ચૈતરભાઈ વસાવા જેવા હીરોને, એનો ગુનો શું હતો? એક સામાન્ય પરિવારમાંથી આવ્યા, આદિવાસી સમાજનો હીરો બન્યા, આદિવાસી સમાજનો અવાજ બન્યા, આદિવાસી સમાજનો અવાજ ઉઠાવ્યા. મિત્રો, આ ગુનો છે? મિત્રો, આ ગુનો છે? મિત્રો, આજે આદિવાસી સમાજનો કોઈ નાયક બને, હીરો બને, ગુજરાતનો અવાજ બને, ભાજપ જોઈ નથી શકતી. આ ભાજપને જવાબ આપવો પડે કે ન આપવો પડે? મિત્રો, ચૈતરભાઈ જેલમાં હતા, મારે એમની સાથે વાત થતી. આજે એમનો પરિવાર પણ એટલી જ પીડા ભોગવ્યું છે. નાની બાળકી છે એમની, આ ભાજપ વાળાએ એમનાથી દૂર રાખ્યું છે. આ ક્યારે ભૂલવું ન જોઈએ. એક એક આદિવાસી સમાજનો સાચો હીરો. આજે ચૈતરભાઈ વસાવાએ જોયું, તમે એમને ધારાસભ્ય બનાવ્યો, એમણે પેલું કામ શું કર્યું ખબર છે? તમારી યોજનાઓનો અભ્યાસ કર્યો. ચૈતરભાઈ વસાવાએ જોયું કે 75 વર્ષના આઝાદીના થયા, ભાજપના નેતા મોટા થયા, અમિત શાહનો દીકરો મોટો થયો, મોટા મોટા બધાના બંગલા બન્યા, પણ મારો આદિવાસી સમાજ કેમ આજે કચડાયેલો છે? અને એમણે જ્યારે અભ્યાસ કર્યો યોજનાઓનો, એમણે જ્યારે યોજનાઓ જોઈ તો ચોંકી ગયા ચૈતરભાઈ વસાવા કે હજારો કરોડ રૂપિયા આદિવાસી સમાજ માટે આવે છે, પણ ભાજપના નેતાઓ ખાઈ જાય છે.
અને મિત્રો, આજે મને આનંદ છે કે 81 દિવસ પછી ચૈતરભાઈ વસાવા અહીંયા આવ્યા. મેં જોયું છે, અરવિંદ કેજરીવાલજીએ પણ હમણાં વાત કરી અમારી સાથે, બંને સાથે, જે રીતે તમે ખંભો બન્યા છો, મને લાગે છે કે હવે પ્રજા નક્કી જાગૃત થઈ ગઈ છે. મિત્રો, આજે જો ભાજપના નેતાઓને ભાજપે લૂંટ્યું ન હોત તો તમારે પણ જળ જંગલ જમીન તમારી હોત, પેસા એક્ટ લાગુ હોત, તમારે પણ બંગલા હોત, તમારે પણ ગાડીઓ હોત અને તમને પણ નોકરી મળી ગઈ હોત. પણ મિત્રો, 75 વર્ષમાં ભાજપે તમને ને તમારા અવાજને દબાવવાની કોશિશ કરી. આ એક વંકો આખા ભાજપને ઉપર ભારે પડે છે. આખી ભાજપ ડરી ગઈ છે. ચૈતરભાઈ વસાવાને કીધું, ચૈતરભાઈએ જ્યારે એક ભાજપના નેતાનું કૌભાંડ કર્યું, ખોલ્યું ને ખાલી એકનું, કેટલાનું ખબર છે? 2500 કરોડ. કેટલું? 2500 કરોડ રૂપિયા. હવે આ 2500 કરોડ રૂપિયા ખાલી એકલો ભાજપનો નેતા ખાઈ ગયો, બીજા કેટલા ખાતા હશે? અને મિત્રો, જો આ 2500 કરોડ રૂપિયા ખાલી એક નેતાના જપ્ત કરી અને આ આદિવાસી સમાજમાં આપવામાં આવે તો તમારે ત્યાં ગામો ગામ, તાલુકે તાલુકે સારી ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ બની જાય ને હોસ્પિટલો બની જાય. મિત્રો, ચૈતરભાઈને કીધું કે 2500 કરોડ તો એક છે. ચૈતરભાઈએ જોયું હજુ તો ઘણા બધા નેતાના નામ ખુલી રહ્યા હતા. ચૈતરભાઈને મેસેજ પહોંચાડી દો, ચૈતરભાઈ આવી જા ભાજપમાં, 5 કરોડ લઈ લે, 25 કરોડ લઈ લે, 50 કરોડ લઈ લે. પણ મિત્રો, ચૈતરભાઈ વસાવા એક સામાન્ય પરિવારમાંથી આવતા નેતાએ શું કીધું ખબર છે? લોકનાયકે એણે ભાજપ વાળાને કીધું કે ભાજપ વાળાઓ, જો હું ના લઉં તો કે તો તમને જેલમાં નાખી દેશું, પોલીસ પપટ છે અમારી. આ અધિકારીને મારે કહેવા માંગુ છું, 2027માં તમારો પણ હિસાબ કરવામાં આવશે. મિત્રો, ચૈતરભાઈ વસાવાએ ના પાડી અને ચૈતરભાઈએ શું કીધું? મિત્રો, તમારી ને મારી ગજગજ છાતી ફૂલશે. ચૈતર વસાવાએ ભાજપના નેતાને મેસેજ મોકલાવ્યો કે ભાજપ વાળાઓ, કાન ખોલીને સાંભળી લો, મારે 5-25 કરોડ ગરીબોના આદિવાસીઓના નથી જોતા, પણ હું ખાઈશ નહીં અને તમને ખાવા પણ નહીં દઉં. આ Chaitar Vasava.
આ હીરો માટે મિત્રો એક કામ તમારે મારે કરવાનું છે. બોલો કરશો? બોલો કરશો? આગામી સમયમાં 81 દિવસ આ હીરો આપણો, જે આપણો અવાજ જેલમાં હતો, એની પહેલા પણ જેલમાં નાખ્યા હતા, પણ એનો બદલો કઈ રીતે લેવાય? તો તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, ભાજપને મારો લોટ અને Chaitar Vasavaને આપો સાથ. ભાજપને મારો લોટ અને Chaitar Vasavaને આપો. મિત્રો, ઝાડુનો બટન દબાવશો, ભાજપના સુપડા સાફ થશે અને ચૈતરભાઈ વસાવાનો બદલો લેવાઈ જશે. બોલો કરશો? હાથ ઊંચો કરીને મને વચન આપો, બોલો કરશો? હું એક નારો બોલું છું, પછી બોલો, ભાજપને મારો લોટ. તમારે કહેવાનું Chaitar Vasavaને આપો સાથ, ભાજપને મારો લોટ. હવે હું ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવાને જ માઇક આપીશ, તમને સંબોધન કરશે.